આપણને અહીં પંચ્યાસી અંશના ખૂણાની રચના કરવાનું કહેવામાં આવ્યું છે. તેઓએ આપણને અહીં આ એક ટૂલ આપ્યું છે જેથી આપણે ખૂણાની રચના કરી શકીએ, કંઈક આ પ્રમાણે. અને સાથે સાથે તેઓએ આપણને કોણમાપક પણ આપ્યું છે જેની મદદથી ખૂણાઓનું માપન કરી શકાય. તો સૌપ્રથમ આપણે કોણમાપકને અહીં મૂકીશું, ત્યારબાદ અહીં આ ખૂણાના શિરોબિંદુને કોણમાપકની વચ્ચે મૂકીએ. તો સૌપ્રથમ આપણે કોણમાપક અહીં મૂકીશું, ત્યારબાદ આ ખૂણાના બિંદુને કોણમાપકની મધ્યમાં મૂકીશું, આ પ્રમાણે, આ રીતે. હવે આ બંનેમાંથી કોઈ પણ એક કિરણને શૂન્ય અંશ પર મૂકીશું, કંઈક આ પ્રમાણે, કંઈક આ રીતે. અને ત્યારબાદ આ બીજા ખૂણાને પંચ્યાસી અંશ પર મૂકીશું, કંઈક આ પ્રમાણે. મેં અહીં પંચ્યાસી અંશના ખૂણાની રચના કરી. જ્યારે તમે આ પ્રકારના પ્રશ્નોનો જવાબ આપો ત્યારે તમારે સાવચેતી રાખવી પડશે, કારણ કે અહીં તમને જે ખૂણો બતાવવામાં આવ્યો છે પ્રશ્નમાં તેઓ તે જ ખૂણા વિશે વાત કરી રહ્યા છે. જો હું આ બંને કિરણોની અદલાબદલી કરી નાખું તો મને અહીં આ પ્રમાણે બહારનો ખૂણો મળે. તેથી આપણે કયા ખૂણાનું માપન કરી રહ્યા છીએ તેના પર ધ્યાન આપો. આપણે આપણો જવાબ ચકાસીએ. હવે હું શેના વિશે વાત કરી રહી છું તે તમને બતાવું. આપણે વધુ એક ઉદાહરણ જોઈએ. એકસો પચાસ અંશના ખૂણાની રચના કરો. આ રસપ્રદ લાગે છે, કારણ કે હવે આપણી પાસે ગુરુકોણ છે. સૌપ્રથમ આપણે કોણમાપકના મધ્યને ખૂણાના શિરોબિંદુ આગળ મૂકીશું, આ પ્રમાણે. અહીં આ એક કિરણને શૂન્ય અંશ પર મૂકીશું, આ પ્રમાણે. અને હવે એકસો પચાસ અંશનો ખૂણો બનાવીએ, કંઈક આ પ્રમાણે. આ દસ, વીસ, ત્રીસ, ચાલીસ, પચાસ, સાઠ, સિત્તેર, એંસી, નેવું. આ કાટખૂણો છે. નેવું અંશથી મોટો ખૂણો ગુરુકોણ હોય છે. સો, એકસો દસ, એકસો વીસ, એકસો ત્રીસ, એકસો ચાલીસ, એકસો પચાસ. આમ એકસો પચાસ અંશનો ખૂણો આ થશે. ધ્યાનમાં રાખો કે તમે અહીં આ ખૂણાનું માપન કરી રહ્યા છો, બહારના ખૂણાનું નહીં. તો હવે આપણે જવાબ ચકાસીશું.